નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સામયિક કસોટી, એકમ કસોટી ધોરણ 5, વિષય અંગ્રેજી. આજે શનિવાર, તારીખ 1/2/2025નું આ એકમ કસોટીનું પેપર નાનકડા વિડીયોમાં હું તમને જવાબ આપી દઈશ. જે મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન મોબાઈલમાં છે, મમ્મી પપ્પાના મોબાઈલમાં, એમને ચિંતા કરવાની જરૂર નથી. જે મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન નથી, એમાં ધોરણ 3થી 10નું તમામ સાહિત્ય વિના મૂલ્યે બિલકુલ ફ્રીમાં તમને મળશે. તમારી મોબાઈલમાં હોવી જોઈએ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ લિંક તમને હું આપી દઉં છું ગાઈડ એપ્લિકેશનની, તમે ડાઉનલોડ કરી લેજો. ગેમ રમો છો ને, ત્યાં આગળ જઈ અને તમારે ગાઈડ એવું લખવાનું એટલે તમે ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ નવા મિત્રો જે ડાઉનલોડ કરે છે એમને કોમેન્ટ બોક્સમાં, વિડીયોના કોમેન્ટ બોક્સમાં યસ સર એવું લખવાનું. શું લખવાનું? Yes sir. આ લખવાનું ખાસ ભૂલાય નહીં મિત્રો. ગાઈડ એપ્લિકેશન ફરીવાર કહું છું, નવું ડાઉનલોડ કરે એમને યસ સર લખવાનું ભૂલાય નહીં. ચાલો તો હવે આ ફકરા ઉપર જતા રહીએ. પહેલો જે આપણો પ્રશ્ન છે એના જવાબો હું તમને આપી દઉં. ફકરો છે જમ્પી મંકીનો. એમાં પહેલો પ્રશ્ન શું છે કે ભાઈ who were Jump monkey's friend? બરાબર છે. તો પેરી, આ અહીંયા જવાબ આપેલો છે. ફરીથી અહીંયા લઈએ આપણે, પેન ફરીથી સેટ કરી દઈએ. ઓકે, ચાલો તો Perry Frog and Danny Deer. Perry Frog આ રહ્યું, જો અહીંયા નામ આપેલા છે. પેરી ફ્રોગ આ રહ્યું, પેરી ફ્રોગ અને ડેની ડિયર એ વાંદરાના મિત્રો છે. Perry Frog and Danny Deer were Jumpy's monkey friends. પહેલા પ્રશ્નનો જવાબ. બીજાનો, What was the name of the monkey? તો વાંદરાનું નામ શું હતું? તો જમ્પી. તો Jumpy was the name of monkey. Jumpy, અહીંયા ખાલી જમ્પી મૂકી દેવાનો શબ્દ. ચલો ત્રીજો પ્રશ્ન છે કે Write the name of the games mentioned in the paragraph. પેરેગ્રાફમાં કઈ કઈ રમતો છે? તો હાઇડ એન્ડ સીક, બેડમિન્ટન અને ખોખો. અહીંયા આપેલી જ છે, અહીંયા ફકરાની અંદર આ રમતો આપી છે. જો આ બેડમિન્ટન, હાઇડ એન્ડ સીક અને ખોખો. ચલો ચોથો પ્રશ્ન, There were flowers everywhere. આ વાક્ય કેવું છે? ખોટું. કેવું છે? ખોટું, ફોલ્સ. પછી સિમિલર વર્ડ લખવાનો છે. ગાર્ડન, ગાર્ડન એટલે શું આવે? પાર્ક. ગાર્ડનનો મતલબ થાય પાર્ક, PARK, park. તો આ પ્રમાણે પહેલા ફકરાનો આપણે જવાબ અહીંયા પૂરો થયો. બીજો ફકરો લઈએ મોહનભાઈનો. એમાં પહેલો પ્રશ્ન છે, Who never shared the food? તો a greedy rabbit never shared the food. મેં અહીંયા જવાબ લખેલો જ છે. બીજો પ્રશ્ન, What did Mohanbhai begin to tell? Mohanbhai શું કહે છે? તો Mohanbhai begin to tell a story, વાર્તા કહે છે. ત્રીજો પ્રશ્ન, Was the rabbit greedy?
સસલો લાલચી હતો? તો yes, the rabbit was greedy. સસલો લાલચી હતો. ચોથો પ્રશ્ન, rabbit, the name of the rabbit was Kaju. નામ એનું, સસલાનું નામ કાજુ હતું? ના, ખોટું. વાક્ય શું આવે? ખોટું. પાંચમો પ્રશ્ન, એમાં સમાનાર્થી વિધાઉટનો સમાનાર્થી શું થશે? વિથ થશે. તો આ પ્રમાણે બે પ્રશ્નો પેલા પૂરા થયા. ત્રીજા ફકરાના પણ મેં અહીંયા તમને જો જવાબ આપેલા છે, એ પ્રમાણે તમે પાંચે પાંચ પ્રશ્નના જવાબ તમે આપી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ શું કહેવામાં આવે છે? આ ફકરો તમારી જાતે તમે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો. અને આગળનામાં બીજો પ્રશ્ન કહે છે કે તમને અહીંયા આલ્ફાબેટ આપેલા છે, એસ, ટી, એફ, એ અને જે, એના ઉપરથી તમારે શબ્દ બનાવવાના છે. તો ધારો કે એસ છે તો એના ઉપરથી સ્કૂલ બને, ટી ઉપરથી ટીચર બને, એફ ઉપરથી ફાધર બને, એ ઉપરથી એરોપ્લેન બને, જે ઉપરથી જમ્પ બને. બરાબર છે? ચાલો, એન, એન એટલે નોઝ, તો NOSE નાક, પી એટલે પીપલ લોકો, ઓ એટલે ઓક્સ એટલે બળદ, એમ એટલે મંકી, કે એટલે કિચન. તો એ પ્રમાણે અહીંયા તમારા જવાબો થઈ જશે. એ એટલે એર, બી એટલે બ્રધર, ડી એટલે ડોર, જી એટલે ગોટ અને એચ એટલે હોર્સ. તો આ પ્રમાણે એના આપણે બધાના જવાબો આપી શકીએ છીએ. અહીંયા જો સી એટલે કેટ, ટી એટલે ટાઈગર, ઓ એટલે ઓરેન્જ, મેન, એમ એટલે મેન અને નાઇસ. આ પ્રમાણે એના જવાબો આપણે આપી શકીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન દોસ્તો શું કહે છે ભાઈ કે ભાઈ એક અહીં બે કોઠા આપ્યા છે, એમાં શુડ અને should not એટલે શુડન્ટ કહેવામાં આવે, એના આધારે આપણે વાક્ય બનાવવાના છે. તો એ વાક્ય હું તમને બોલી બતાવું છું જેથી તમને ખ્યાલ આવે. પહેલું ધારો કે વાક્ય લઈએ તો we should brush teeth every day, એને ઉદાહરણ આપ્યું છે. તો આપણે એવું આપી શકીએ કે we should brush teeth with soft brush. બરાબર છે. બીજું, we should not tease animals, we should not tease animals. બરાબર છે. આ રીતે વાક્ય બની શકે કે ભાઈ we should not એટલે શુડન્ટ, શું થશે? શુડન્ટ ટીઝ એનિમલ, અહીંયા લખી દેવાનું ટીઝ એનિમલ, આપણે એની પ્રાણીઓને મારવા જોઈએ નહીં. બરાબર છે. તો આ પ્રમાણેના આપણે વાક્યો બનાવવાના છે. ચોથું વાક્ય થશે આ ફકરા માટે we should not એટલે શુડન્ટ રબીશ. બરાબર છે. તો એ પ્રમાણે આપણે એના વાક્ય બનાવવાના છે. ચાલો આગળ વધીશું, આગળ વધીશું આપણે. ચાલો તો શું કહે છે બીજા ફકરામાં? ગેટ અપ અર્લી. તો ગેટ અપ ઉપર બનાવે છે ને કે we should get up early in the morning, early in the morning, આવું એક વાક્ય બને છે કે we should get up early in the morning.
ચલો, પછી we should not disturb in the class. આ રહ્યો ને, આના આધારે આપણે બનાવીએ કે વી મારે અહીંયા લખવાની જગ્યા નથી, પણ તમે સાંભળો મને. We should not એટલે શુડન્ટ ડિસ્ટર્બ the class. આ પ્રમાણેના વાક્યો પણ આપણે આગળ બનાવી શકીએ. એ જ પ્રમાણે we should to go to school every day. અહીંયા બનાવવું હોય ગો ટુ સ્કૂલનું તો we should go to school every day. We should એટલે આ રહ્યું એ go to school every day. આ પ્રમાણે વાક્ય બનાવી શકીએ. તો આ પ્રમાણેના વાક્યો આપણે બધા જેટલા આપણને ફાવે એટલા એ પ્રમાણે કોશિશ કરી અને જાતે બનાવી લઈશું. ચલો, હવે આગળ કેટલાક જવાબો હું તમને આપી દઉં છું કે અહીંયા શબ્દકોશનો ઉપયોગ કરીને અહીંયા જુઓ ખોટા શબ્દો ઘૂસી ગયેલા છે. ધારો કે આ ચોથા પ્રશ્નમાં એવું છે, મંકી છે એલિફન્ટ, મંકી એટલે વાંદરો, હાથીના સિંહ, તો એમાં કાગડો પક્ષી ખોટું ગોઠવાઈ ગયું છે. બીજામાં જુઓ ફ્લાવર એટલે ફૂલ, સાયકલ, પ્લાન્ટ અને ટ્રી, તો સાયકલ ખોટી છે, પ્લાન્ટ એટલે છોડ, ટ્રી એટલે ઝાડ અને ફ્લાવર એટલે ફૂલ, એટલે વનસ્પતિના ભાગો છે બધા. અહીંયા જુઓ ડક, ક્રેન અને ડકિંગ, આ એમાં મંકી વાંદરો ખોટો ગોઠવાયો છે. મોર્નિંગ, ક્લિનિંગ, ડસ્ટિંગ અને વોશિંગ, તો આમાં ભૂલ છે, આ ડસ્ટિંગ ના આવે, ક્લિનિંગ, ડસ્ટિંગ અને વોશિંગમાં મોર્નિંગ શબ્દ આવે, બરાબર છે. પેન, કાર, સ્કૂટર ને બસ, તો કાર, સ્કૂટર, બસ બરાબર છે, એમાં પેન ખોટું ઘૂસી ગયું છે. અહીંયા જો બેગ ખોટું ઘૂસી ગયું છે. ફાર્મર, કાર્પેન્ટર, એનિમલ ને મર્ચન્ટ, તો એમાં એનિમલ ખોટું ઘૂસી ગયું છે, કારણ કે ફાર્મર એટલે ખેડૂત, કાર્પેન્ટર એટલે હુથાર ને મર્ચન્ટ એટલે વેપારી, એમાં એનિમલ એટલે કે પ્રાણીનું શું કામ છે એ ખોટું ગોઠવાઈ ગયું છે, બરાબર. ચાલો, ટાઈગર, બોલ, લાયન ને જીરાફ, તો આ લાયન એટલે સિંહ, જીરાફ પ્રાણી, આ પ્રાણી, એમાં બોલ ખોટો ઘૂસી ગયો છે, બરાબર. અહીંયા કેરોટ ખોટું ઘૂસી ગયું છે, અહીંયા શર્ટ ખોટું ઘૂસી ગયું છે. પછી હોલિડે, ફ્રાઈડે, સન્ડે ને મંડે, એમાં રજા, આ શબ્દ ખોટો ઘૂસી ગયો છે. ચલો, અહીંયા ઝેબ્રા ખોટો ઘૂસી ગયો છે, અહીંયા સિસ્ટર ખોટો ઘૂસી ગયો છે, કારણ કે ડોક્ટર, નર્સ અને ટીચર આ ત્રણેય ધંધાવાળા છે, એમાં બહેન આ શબ્દ સિસ્ટર યોગ્ય નથી. કેરોટ, એપલ, બ્રિંજલ અને પોટેટો, બ્રિંજલ એટલે રીંગણ, પોટેટો એટલે ટમાટું અને કેરોટ એટલે ગાજર, એમાં એપલ સફરજન ફળ છે, ખોટું ગોઠવાઈ ગયું છે. 5, 10 અને 8 આ બધા નંબર છે, 5, 10 અને 8, એમાં નંબર શબ્દ ખોટો છે. તો એ પ્રમાણે જો બીજા તમને અહીંયા મેં તમને જવાબ આપી દીધેલા છે, ખરા કરેલા છે, તો એ પ્રમાણે તમે ચેકઆઉટ એને કરી શકો છો. તો હવે આગળના પેલામાં જઈએ કે ભાઈ અહીંયા તમારે મેચ કરવાના છે જોડકાને. તો જો પહેલું છે ગુડ, તો ગુડ માટે શું આવશે? Good morning, good morning. Stand up, ઊભા થાઓ. રેઇઝ your hands, તમારા હાથ ઊંચા કરો. સીટ, શું કે છે?
Shut the door એવું પણ કહી શકાય અહીંયા, બરાબર? અને કીપ સાયલન્સ કહી શકાશે. શું કહે છે? Keep silence. ચલો, બીજામાં ઓપન the door. શું આવશે? ઓપન the door, બારણું ખોલો. ડિપોઝિટ your money, તમારા પૈસાને મૂકો, બેંકમાં જે આપણે ડિપોઝિટ કરવા પડે ને પૈસા. ચલો, ત્રીજું સ્ટેન્ડ ઇન અ ક્યુ, બરાબર છે? Stand in a queue. ચોથું ટચ your nose, તમારા નાકને સ્પર્શ કરો. અને ગુડ નાઇટ, ગુડ નાઇટનો મતલબ શું થશે? શુભરાત્રિ. ઓકે, તો આ પ્રમાણે આપણે એના પેલા કરી શકીએ છીએ, બરાબર? છેલ્લો અહીંયા એ આ રહ્યું ગુડ નાઇટ. ચલો, અહીંયા આપેલા છે મેં, જુઓ, ગો આઉટ, ગો આઉટ થશે, બહાર જાઓ. લાફ લાઉડલી, જોશથી તમે હસો, લાઉડલી એટલે જોશથી. પછી ગુડ મોર્નિંગ થશે. પછી શું થશે? સ્ટેમ્પ your right leg, તમારા પગને પછાડો, જમણા પગને પછાડો, your right leg, stamp એટલે પછાડવું. અને shut the door, shut the door, બરાબર છે? તો આ પ્રમાણે તમે એના જવાબો આપી શકો છો. આ પણ મેં જુઓ તમને અહીંયા બધાના જવાબ આપેલા છે. હવે આગળ આ છેલ્લો પણ છે, એ પણ જોઈ લઈએ. તો raise your hands, raise your hand, તમારા હાથ ઊંચા કરો. સ્ટેન્ડ અપ, ઊભા થાઓ. શું આવશે? ઊભા થાઓ. રીડ એ બુક, તો ચોપડી વાંચો. ઓપન the door અને ગુડ આફ્ટરનૂન, બરાબર છે? આ પ્રમાણેના જવાબો થશે. તો દોસ્તો, આ પ્રમાણે આપણે આ પેપરને સોલ્વ કર્યું છે. નવા એકમ કસોટીના નવા વિડીયોમાં આપણે ફરી મળશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.